નમસ્કાર દર્શક મિત્રો, સ્વાગત છે તમારું Kishan review ચેનલમાં. આજે ફરીવાર લઈને આવી ગયા છીએ તમારી માટે પાંચ અલગ અલગ second hand ટ્રેક્ટરો, જેની વિગતવાર ચર્ચા આપણે વિડીયોમાં આગળ કરીને ટ્રેક્ટરના મોડલ નંબર અને કિંમત વિશે જાણીશું. જેમાં સર્વપ્રથમ પહેલું ટ્રેક્ટર જોઈએ તો જે છે મહિન્દ્રા B275 DI, જે 2010નું મોડલ છે, જે ફૂલ કંપનીના જ કલરમાં છે. આ ટ્રેક્ટર તમને કમ્પ્લીટ જોવા મળી જશે, જેનું ગેરબોક્સ પણ તમે જોઈ શકો છો. જે ટ્રેક્ટરની કિંમતની વાત કરીએ તો જે ટ્રેક્ટરની કિંમત ભાઈએ 2,50,000 રૂપિયા સુધીની રાખેલી છે. રૂબરૂ મુલાકાતે કિંમતમાં થોડો ઘણો તમને ફેરફાર કરી આપશે તેવું ભાઈનું કહેવું છે અને ટ્રેક્ટરમાં તમને પૂરેપૂરી જવાબદારી આપવામાં આવશે. ત્યાર પછી જોઈએ તો બીજા નંબરના ટ્રેક્ટર વિશે, જે છે મેસી 1035 ડીઆઈ, જેમના મોડલ વિશે જોઈએ તો 2013નું મોડલ છે, જે ઓરિજિનલ કંપનીના જ કલરમાં છે. જે પણ ટ્રેક્ટર તમને કમ્પ્લીટ જ જોવા મળશે. અને જે ટ્રેક્ટરની કિંમત વિશે જોઈએ તો જે ટ્રેક્ટરની કિંમત ભાઈએ 3,30,000 રૂપિયા સુધીની રાખેલી છે. આ પણ ટ્રેક્ટરમાં રૂબરૂ મુલાકાતે તમને કિંમતમાં થોડો ઘણો ફેરફાર થઈ જશે તેવું ભાઈનું કહેવું છે. ત્યાર પછી ત્રીજા નંબરના ટ્રેક્ટર વિશે જોઈએ તો જે મહિન્દ્રા 475 ડીઆઈ, જે ટ્રેક્ટરના મોડલ વિશે જોઈએ તો 2011નું મોડલ છે. આ પણ ટ્રેક્ટર તમને કમ્પ્લીટ જ જોવા મળી જશે, જે કંપનીના જ કલરમાં છે. જે ટ્રેક્ટર હાલ તમે સ્ક્રીન પર જોઈ શકો છો અને જે ટ્રેક્ટરના વન ઓનર છે તેવું ભાઈનું કહેવું છે. અને જેની કિંમતની વાત કરીએ તો જે ટ્રેક્ટરની કિંમત ભાઈએ 2,65,000 રૂપિયા સુધીની રાખેલી છે. અને હા મિત્રો, આ પણ ટ્રેક્ટરમાં તમને રૂબરૂ મુલાકાતે કિંમતમાં થોડો ઘણો ફેરફાર થઈ જશે. ત્યાર પછી ચોથા નંબરના ટ્રેક્ટર વિશે જોઈએ તો જે છે મહિન્દ્રા 295 ડીઆઈ ટર્બો, જે પણ ટ્રેક્ટર તમને કમ્પ્લીટ જ જોવા મળી જશે. અને જે ટ્રેક્ટરના મોડલની વાત કરીએ તો 2009નું મોડલ છે.
જે ટ્રેક્ટરની કિંમત વિશે જોઈએ તો જે ટ્રેક્ટરની કિંમત ભાઈએ 2,20,000 રૂપિયા સુધીની રાખેલી છે. અને હા મિત્રો, આ પણ ટ્રેક્ટરમાં કિંમતમાં તમને રૂબરૂ મુલાકાતે થોડો ઘણો ફેરફાર થઈ જશે તેવું ભાઈનું કહેવું છે. ત્યાર પછી પાંચમા નંબરના ટ્રેક્ટર વિશે જોઈએ તો જે ટ્રેક્ટર છે સ્વરાજ 735 એફઈ. જે ટ્રેક્ટરના મોડલની વાત કરીએ તો 1998-99નું મોડલ છે. જે ટ્રેક્ટરની કિંમત વિશે જોઈએ તો જે ટ્રેક્ટરની કિંમત ભાઈએ રાખેલી છે 1,40,000 રૂપિયા. અને હા મિત્રો, આ પણ ટ્રેક્ટરમાં તમને રૂબરૂ મુલાકાતે કિંમતમાં થોડો ઘણો ફેરફાર થઈ જશે. જુઓ દર્શક મિત્રો, આ પાંચ ટ્રેક્ટરોમાંથી તમે કોઈ પણ ટ્રેક્ટર ખરીદવા માંગતા હો તો જે બધા ટ્રેક્ટરો તમને આ મોંગલ ટ્રેક્ટર્સ નામના વાડામાં જોવા મળી જશે, સંજયભાઈ અથવા નીતિનભાઈ પાસે, જેના સંપર્ક નંબર તમને ડિસ્ક્રિપ્શનમાંથી મળી જશે. અને આ ટ્રેક્ટરનો વાડો ક્યાં આવેલો છે તેના એડ્રેસ વિશેની વાત કરીએ તો જે ટ્રેક્ટરનો વાડો તમને ચોટીલા રોડ પર જસદણથી માત્ર 2 કિલોમીટર આગળ દૂર જોવા મળી જશે.